આપણે ઉનાળાની સિઝનમાં ખાસ કરીને ફૂડ વિભાગ વધારે સક્રિય થવું પડે છે. એમાં ઉનાળામાં જે વસ્તુનું કન્ઝમ્પશન વધારે થતું હોય એની ઉપર આપણે વધારે ચેકિંગનું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. એના અનુલક્ષીને જે આપણે આઈસ્ક્રીમની ફેક્ટરીઓ ચકાસણી હાથ ધરેલ છે, જેમાં અત્યારે આપણે લક્ષ્મીનગરમાં આવેલ ડિલાઇટ આઈસ્ક્રીમની ચકાસણી હાથ ધરેલ છે.
શું મુદ્દામાલ મળ્યો?
આજે બુધવાર હોવાથી અહીંયા ઉત્પાદન પ્રક્રિયા બંધ જોવા મળેલ છે, એટલે હાઇજેનિક કન્ડિશન ઓવરઓલ સારી જોવા મળેલ છે, પણ તૈયાર બનાવેલા આઈસ્ક્રીમ છે જોવા મળેલ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
આઈસ્ક્રીમ છે એમાં જે વસ્તુ પેક કરેલી હોય છે એમાં લેબલિંગના નિયમો છે ફરજિયાત હોવા જોઈએ, એ પ્રમાણે પેકેટ ઉપર જોવા મળેલ છે. પરંતુ લૂઝ આઈસ્ક્રીમમાં મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ લખવાની અમે સૂચના એને આપીશું. એ સિવાય આપણે અહીંથી તૈયાર પ્રોડક્ટ એટલે આઈસ્ક્રીમ તથા એના રો મટીરિયલના નમૂના લેવાની કાર્યવાહી કરશું.
દંડ?
દંડ અત્યારે નહીં, આમાં જે સેમ્પલનું રિઝલ્ટ આવે ત્યારે જે કંઈ એનું રિઝલ્ટ આવે એ પ્રમાણે અમે અલગ અલગ પ્રકારના કેસ દાખલ કરતા હોઈએ છીએ.
ઓકે.
નામ સરનામા વગરનું રાખો ખાલી. પછી આ ડેટ આમાં કાંઈ માર્યું જ નથી લેબલ.